સમાચાર મળી રહ્યા છે શિનોરથી. શિનોર તાલુકાના સાધલી ગામે મદદનીશ નિયંત્રણ કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષાની ટીમે ચેકિંગની કામગીરી હાથ ધરી નાના મોટા વેપારીઓને દંડ ફટકારતા વેપારી આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. શિનોર તાલુકાના સાધલી ગામે આજ રોજ વડોદરા મદદનીશ નિયંત્રણ કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી ગિરીશભાઈ ડી અધિકારીના માર્ગદર્શન હેઠળ કચેરીની ટીમ ત્રાટકી હતી અને સાધલી ગામે બજારમાં આવેલ ફૂડ, શાકભાજી, ફૂલહારની લારીઓ તેમજ ફરસાણની દુકાનો પર ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં વજન કાંટા પ્રમાણિત ન કરવાનાર દુકાનદારો તેમજ વજન કરતાં ઓછું આપતા દુકાનદારો સામે વજન માપ પીસીઆરના ભંગ હેઠળ સ્થળ પર જ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને વેપારી આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. અચાનક વડોદરા મદદનીશ નિયંત્રણ કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષાના અધિકારીની ટીમ સાગલી બજારમાં આવતા વેપારીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bureau report Kamran Nakum, news today.
Legal metrology act 2009 અન્વયે અત્રે સાધલી ખાતે અમે અમારા સ્ટાફ સાથે ચેકિંગમાં આવ્યા છીએ અને એ અન્વયે કામગીરી ચાલુ છે.
આજે ચેકિંગ આવ્યું હતું સવારમાં. બધા દુકાનો પાસેથી 2000, લારીવાળા પાસેથી 100 રૂપિયા, એવી રીતે. બરોડાથી આવ્યા હતા, કઈથી આવ્યા હતા આપણને કોઈ ખ્યાલ નહીં. આજે ચેકિંગ આવ્યું હતું વડોદરાથી, તો બધા પાસેથી 100 રૂપિયા, દુકાનવાળા 2000, 3000 એવા લીધા હતા પૈસા.
તમને કેટલાની પાવતી આપવામાં આવી છે હાલ?
100 રૂપિયાની પાવતી આપવામાં આવી છે આ પાવતી.